અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરના નવાગામ ઘેડ વિસ્તારની ઇન્દિરા કોલોનીમાં રહેતા મિલનભાઈ પરમારની હત્યા રવિવારની રાત્રે નિપજાવી હતી, જે મામલે ફરિયાદના આધારે પોલીસે મયુર ગોહિલ અને સંજય શિયાળ સામે હત્યા અંગે ગુનો નોંધી શોધખોળ સાથે તપાસ શરૂ કરી. જે હત્યાના બનાવમાં પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી લીધી છે. આરોપીઓને મૃતકની પોતાની પૂર્વ પત્ની સાથે થયેલી વાતચીત પસંદ ન પડતા ઉશ્કેરાઈ હત્યાના બનાવને મોડી રાત્રે અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું, જેના પગલે સીટીબીના પીઆઈ પીપી ઝાના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ. જે તપાસ દરમિયાન પોલીસે આરોપી બેલડીને દબોચી લીધા બાદ હત્યાના બનાવ વેળાએ ઉપયોગમાં લેવાયેલું બાઇક ઉપરાંત મોબાઈલ ફોન તેમજ આરોપીઓએ પહેરેલા કપડાં કબજે કરી પૂછતાછ સાથે વધુ તપાસ હાથ ધરી છે.
Jamnagar city B division police સ્ટેશનમાં જે એક હત્યાનો ગુનો દાખલ થયેલો છે, જે બનાવની વિગત એ રીતે છે કે તેમાં જે મરણ જનાર છે મિલનભાઈ પરમાર, એમના પત્ની સાથે એમના અગાઉ છૂટાછેડા થયેલા હોય અને તે અન્ય એક વ્યક્તિ જે આ કામના આરોપી છે મયુર ગોહિલ, તેની સાથે થોડા કેટલાક સમયથી તેમની સાથે રહેતા હોય અને અમુક સમય દરમિયાન આ જે મરણ જનાર દ્વારા એમના પત્નીને ફોન કરવામાં આવેલ હોય, જે બાબતનો ખાર અને મનદુખ રાખી જે આ એમની હાલના જેની સાથે રહેતા હતા એમના પત્ની એ મયુર ગોહિલ અને તેના મિત્ર સંજય શિયાળ, આ બંને દ્વારા જે મરણ જનાર છે એના નવાગામ ખેડના ઇન્દિરા કોલોની ખાતે આવેલા એમના મકાન પર રાત્રે આશરે 12:30થી 1:30 વાગે આસપાસ જઈ અને ત્યાં એમને ઢીકાપાટુ તેમજ લોખંડના સળિયા અને દાંતરડા વડે માર મારી અને પગના ભાગે તેમજ ગુપ્તાંગના ભાગે લાતો મારી એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ બંને આરોપીઓ હાલ હસ્તગત થઈ અને city B division police station દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને તેમના સાથે મળી અને જે વૈજ્ઞાનિક પુરાવો, પ્રાયોગિક પુરાવો મેળવવાની હાલ તજવીજ ચાલુ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી.